રામ રામ ને જય માતાજી બધાને. અને સાંજકના વાગી ગયા 5:30 અને બ્લોગ હવે આપણે ચાલુ કર્યો. ને આજે તો આપણે શુક્રવાર, એટલે આજ તો બપોર વ્યા હતા અને દેવાંશી જો આવી જાય છે. હાંજી ભણીને વી આવી, ઢોરા બોરા પાવાની. મારા પપ્પાની રજકો વાટવા ગયા છે, એટલે હાંજીની જો આ ઘરમાં છે. હાંજી, શું કરો?
તરબૂચ ખાય છે, જો કાપ્યું હે, હતું કાપેલું તે મેં લઈ લીધું.
હે?
હા.
એટલે હાંજી હાથ થોડુંક રાખ્યું તું. દેવાંશી આવી ગઈ. જો પપ્પા લાયા હતા ને કાલ, તે ફ્રીજમાં મૂકી દીધું.
ટાઢું થઈ ગયું, ટાઢું ટાઢું ખાઈ એવું ત્યારથી એ દર મીઠું હે હે.
એને તો બપોરે ખાધું તું.
ખાધું.
કાંઈ ત્યારે તો આપણે નથી વિડીયો ઉતાર્યો. ને અત્યારે જો અંજી ખાય છે.
અરે બા.
અમે બપોર ખાધું તો અંજી હાટ રાખ્યું છે, એટલે એ ખાય છે. ને એની બાદ બહાર હવે આપણે હાંજો કોરના જો સુરત દાદા હાથમાં હાથમાં હે, જાજા નથી દેખાય હે થોડા થોડા. ને બાપા અહીં હુતા હે, ઘડી ખુઈ ગયા ઓલો ઓઢીને. ને મારા મમ્મી રિયા ને મહેમાન આવ્યા હતા ને ત્યાં એ જો ઠામડા ધોવે. જો હું રિયા ને પવન એ ચડી ગયો હે, આમનો હે એટલે ભેંસો જો ફેરવાની, એટલે આમ જોવે હે. ગોપીની નુયા બાંધીને આને અહીં રાખી છે. એટલે હાલો આજે હું ફેરવી લઉં. હે, પાણી જ નહીં અત્યારે પીવે, સીધી અહીં ફેરવવાની જ થાય છે. હાંજકનું એકય ન પીવે, બપોરે થોડુંક પી લે, હાંજકનું તો હાવ થોડુંક જ પીવે. એટલે હાલો હું હવે ઢોરા પાઈ લઉં. હાંજી રે તરબૂચ ખાય છે. અહીં આપણે જો બકડિયું ભર નાખી, એટલે રે ને આવે એટલે સીધું પીવા જ મંડે, નકર પછી ભરવું પડે. એટલે હમણાં લઈ આવું ભેંસનું. કાંજી અંજી જો નાખવા જાય શીરું ભેંસું ને બધું વેચી દીજે, ત્રણે ફેરવાનું થાય ને. એટલે હાલો હવે બધું પાઈ લે ભેંસુને. આપણે આને જ લઈ લે આપણે અંજીને પાડીને, એ તો પીસે જ નહીં. હાલો પોહર, હાલ પોહર. પડિયા બહુ ખાવાનું ભાવે, પડિયા ખરતા ને બહુ, નકર પેલા તો ઘણા ખરતા હોય. જો આ બાવરામ હવે હજે ન થાય, નકર તો નકરા જ આમ ઢગલો થઈ જાય. રોજ બારિયા ને બકડિયું વીણીને ખવડાવી દે બધું. હાલ પોહર. એ ગહવા માંડી.
હાલ ઢોરા બોરા જો આપણે ફેરવી લીધા ને ઢોરા પછી એકેય પીધું નહીં, ખાલી આમ તું હોય બકડ્યું ભર્યું તે, નકર તો ઓલું મોટું ભરીને ઉનાળાનું હતું ને ઉનાળામાં તો આખું બકડ્યું પી જાય. ઈ તો બે પી જાય એવા તો. ને
તેથી મેં પાવી હતી ને તો તે દે બે ત્રણે ભેંસે નથી પીધું, ખાલી ગોપે થોડુંક પીધું હતું, બીજું તો ત્રણે પીધું જ નતું બે ભેંસે અને પાડીએ.
હા, એકેય અત્યારે પીવે જ નહીં, બપોરે થોડુંક પીવે ને એટલે પાછો હે આપણે શિયાળો એટલે ઓછું પીવે. આપણે કેમ ઓછું જ પીતા હોય, ઉનાળામાંથી ડબલ પીવીને શિયાળામાં થોડુંક ઓછું થઈ જાય. ને એન બાજુ નીખો આવી આવ્યો હે. જો લુગડા કેમ આજ ન બદલાયા?
સાયકલ ના કાલ શનિવાર છે એટલે ઓલા ટ્રેક પહેરી જવાના હોય ને
અંજી એવો તક નહીં તોય ઘરના પહેર લેવાય.
ઘરના તો નાઈતી એટલે નથી, નકર તો હું રોજ પહેર લઉં.
હે કાલ બીજા આપ્યા હી પહેરવાને,
હા ના, હા
એટલે અમારે ઘરના પહેરવાના, એને અમારે એવા હે.
શનિવારે બુધવારે પહેરવાના ઈ, બીજા તો આજ પહેરવાના.
હે બે દી પહેરવાના છે ને અમારે તો બે દી પહેરવાના, પાસે એક દી પાછ ઘરના પહેરવાના. એટલે વિમલને જોઈ છે નિશાળા આયા તા ઈ ને જો સકલા વી આયા હાન માથે. અહીંયા પાણી પેલા મૂકતા હતા ને એટલે હવે તો ન મૂકતા. હવે અહીંયા આપણે ટાંકો રહ્યો ને અહીંયા પી આવે. ને હવે જો આ ભેંસ બધી હમણાં મારા પપ્પાની લઈને આવે ને ગાહડી એટલે તરત નાખી દેવું હે, એટલે મંડે ઉલારવા રજકો. ને આને થોડોક ઓછો ભાવે છે એટલે આને હાટુ એકાદ પૂરો નાખવો પડે, નકર એ રહે ને બહુ જાજો રજકો ન ખાતો. આંજીને જો બાપા કે પગ દબાય તે બા આંજી બાપાને પગ દબાવે દુખતા હશે ને.
બીજું કોઈ નથી, હું એક જ છું. બાપા કે કોણ બીજું છે? બહુ દુઃખ થાય.
આંજી જો કસરવા માંડી બાપાને, આ પાવડર ખંજૂર આવે ને એટલે સોપડી દે બાપા.
ના ખંજોરાવાની ટીપ પગે નાખે સોપડી દે.
બા તો ખાઈ લેવા વયા ગયા કાં ગયા
હા, એમ ધીરામ ખલ લેતા હશે
જીરામાં ના આમ ઘઉં રહ્યો ને એની બાજુ ધોરિયા હે ને અહીંયા ત્યાં હું એકવાર ગયો તો બોલાવા.
એમાં અંદર ધોરી અંદર નીંદતા.
રામ રામ, જય માતાજી બધાયને. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં? ને અત્યારે વાગ્યા છે જો કે 6 વાગી ગયા. મોહને વિડીયોની શરૂઆત કરી દીધી હતી, પણ આજ એમાં એવું થયું, આજે આખો વિડીયોનો કાંઈ ટાઈમ જ મળ્યો નતો. તો એ હમણાં પાછા મહેમાન આવ્યા, બેસી ગયા, પછી ત્યારે કે આપણે શૂટ નહોતું કર્યું. અને રજકો બચકો વાટીને અત્યારે આવ્યા ને જો ભેહુંને રજકા નાખી દીધા છે. આમાં તો બ્લર દેખાતું છે, આપણે સિસ્ટમ બ્લરમાં વિડીયો શૂટિંગ કરી એટલે પછી પાછળનું બેકગ્રાઉન્ડ ક્યાં દેખાય, આમ ક્લિયરિટી સારી આવેલી. અને અત્યારે હવે પાછું મારે જવાનું, એક બાપાને બીજી દવા મગાવી હતી ને બીજી તો આવી જ સવારમાં લઈ આવ્યો હતો, પણ એક બે દવા નથી આવી હતી, અત્યારે આવવા નથી. અત્યારે ફોન કર્યો હતો તો એ કે કાંઈ વાંધો નહીં કે હાલો આવી જઈએ, તો કે લઈ જાઓ. તો અત્યારે જવાનું અહીંયા
રામ રામ, જય માતાજી બધાને. તો હાંજ પડી ગઈ છે આજ ને વિડીયો સામે કોઈ ઉતાર્યો હે જ નહીં, થાકી ગયા હતા, દવા છાંટતા હતા ને
વારો આવી ગયો. આજ આખો વિડીયો જ ન બનાવ્યો કા,
વિડીયો બનાવ્યો જ નહીં, થાકી ગયા.
બપોરમાં દવા છાંટતા હતા એ હું
દવામાં એમ થાય હમણાં મેળ એવું થયું છે કે દવા આજ છાંટે ને તો જ હરખું આવે ને દવા પછી સટાય એમ છે જ નહીં. આઠ
કાલ આઠમ ભરવાની માતાજીની.
કાલ પાછા આઠમ છે, માતાજીના આઠમ છે, એટલે બપોર પછી સંધ્યાના ગામમાં જણને બાયુને જવાનું છે, એટલે આજ ફેર કરી નાખ્યો છે. ખાંડવાનું નથી, ભેળવાનું કર્યું છે, એટલે બપોર પછી
હા, એ કાંઈક આઠમ સુધારો કર્યો કા, બાયુને ઘઉં ખાંડવાનું થતું ને ગૂગલ લફો બનાવવાનું એમાં આ એ જ હાલો ને વિડીયો બનાવશો તો જોઈ લેજો.
હા સુધારો કર્યો હે. હા, એ ખાંડવાનો નહીં. આપણે હંધુ આજકાલ બતાવશે કેવી રીતે બનાવવાનું, કેવી રીતે કરવાનું હોય એવી રીત, એટલે અલગ અલગ હંધુ છે.
હા, ફાર ફેર કર્યો.
એટલે આજ હંધુ કહી દઈશ તો પછી કાલ પછી કહેવાનું કાંઈ બાકી રહેશે ને, એટલે આઠમનું આજ કેવું નથી, એટલે કાલ આઠમ હે એમ કહેવાનું છે.
હા, એમ એટલે એ વિડીયોમાં જ જોઈજો કા.
હા, વિડીયામાં કાલ વિડીયો શૂટિંગ કરશો એટલે ખબર પડી જશે. ને દવા છાંટવાની હતી એટલે એને પગ દુખે એટલે એમ મેળ હરખું આવે નહીં. બે જો ત્રણ ખેલ છાંટતા નહીં, પાછું મેળ એવી રીતનું સવારમાં છાંટવાનું ચાલુ કરવું પડે, નકર થોડુંક મોડું થઈ જાય પછી પવન ચડી જાય, પછી દવા છાંટવાનું હરખું આવે ને હાનની મજા ન આવે.
ત્રણ ખેરથી દવા નથી છાંટતો.
સવારમાં વહેલા હર કામ કરવાનું ચાલુ કર્યું હોય ને એટલે.
અને હું બપોરમાં તો દવા લેવા ગયો મારી બાપાની મેડિકલમાં.
હા, એમાં એમ બહુ ગોટે ચડી જાય કા, બાપાની દવા ખૂટી રહે, આની દવા ખૂટી રહે, એટલે અને જીરાની દવા છાંટવાની હોય એટલે સેટિંગ એમ નથી સરખું આવતું.
હા, હાલતા દવા લેવા જવું પડે.
દવા મોરબી લેવા જવાની હતી, વળી કે વાંકાનું સેટિંગ થાય ને તો કે મોરબી જવું નહીં. કાલ કહેતા હતા, કાલે ન ગયા, કાલ ગામતરા વહી ગયા ને આજ પાછું જવાનું હતું સવારમાં. સવારમાં દવા છાંટવાની હતી તો ભલેનું આમાં ત્યાં પડખે
હા, દવા એને છાંટવાની હતી જીરામાં ને મારે વાંકણ લેવા જવાના, એટલે બે કર્યું હતું અને અત્યારે પાછી વાંકણ લેવા જવાની.
હા એટલે પાછી લેવા જવાની હે.
ફોન આવી ગયો.
આવી ગયો બાપાની દવા ખૂટી લેવા જવું જોઈશે, એમાં હાલશે નહીં, નકર તો વળી બીજી હોય તો આખું પાછું એકાદી થાય.
હા. બીજી વસ્તુ હોય તો હાલે.
હાંજુની હે પણ સવારની નથી, તો સવારના એવા ટાણના પોરમાં કાંઈ જે દવાખાના ખુલ્યા ન હોય મેડિકલ ને એવું, તો ત્યારે તો મેળે આવે નહીં, એટલે અત્યારમાં જવાનું થશે.
હા.
હવે લઈ આવ્યા તો થોડીક ટીકડી આવી એટલે પછી થોડીક ખાંડની આવવાની, એટલે અત્યારે લેવા.
એ હાથ ને માથે 10 મિનિટ થઈ ગઈ અને હું પછી ગયો દવા લેવા, અત્યારે આવી ગયો. અહીંયા તો ટ્રાફિકમાં એટલે હલવાઈ ગયો તો અંધારું થઈ ગયું, કારણ કે ટ્રાફિક કોઈ દી ન હોય ને એટલી ટ્રાફિક હતી, નકર આટલી ટ્રાફિક ક્યારેય જોઈ નથી વાંકાનેરમાં, એટલી ટ્રાફિક હતી. એટલા માટે થોડુંક મોડું થઈ ગયું અને અત્યારે આપણે જો ઘરે આવી આવ્યા. મોટરસાઇકલ આવીને મેળ લીધું છે અને અહીંયા પર ટ્રાફિકમાં કાંઈ વ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ રહ્યો જ નથી, કારણ કે મોટરસાઇકલ ચાલુ કે શૂટિંગ કરવી અહીંયા એટલા. બાપા જો અત્યારે ઘડીક કાયમ હોઈ જાય પછી વારું ટાણે પાછા ઉઠે.
અને એન બધી રસોઈનું કામકાજ ચાલુ.
4 માર્ક હતા, એમાંથી 0 આવ્યા. 100 હતા એમાંથી 4 આવ્યા.
શું બનાવવાનું હે?
ભાજી બનાવી છે મેથીની.
ભાજી બનાવી.
2 માં પૂરા.
મેથીની ભાજી બનાવવાની તૈયારી હાલે છે.
રોટલી કરી નાખી, હવે છેલ્લે ભાજી રાખી, ખાવાની મજા આવે.
એમ તો ખરી પણ પપ્પા આને સહી કરવાની છે.
ભાજી મોરે બે માં દીકરો.
જલ્દી થાય ને, થોડુંક અંધારું થઈ ગયું છે. મેથી સારી છે, કઈ વાંધો નહીં.
ભરે નાવાનું હે.
ના, હું હળિયું કઢાય ઓલા દડા વાહી.
હવે અત્યારે શું નાય? સવારમાં વહેલું ઉઠીને નાઈ લે.
કા ટાઢ હોય.
હા, તો થાય.
ટાટ શું હોય આવા જણને હોય એમ.
અત્યાર સુધી દડા કૂટા રાયડું પાડે ત્યારે આવે ને તો આમ
એ હવાર નો મજા આવે, સાંજે મજા આવે નાવાની.
એવું કઈ ન હોય.
આવીને પણ નાવો કે રમવો.
હા, એ સાચું,
પણ હવાર ટાઢ હોય તો.
એ સાચું.
પપ્પા
મારે ચાય નથી કરવી.
ના તમે કર દો.
ના, કાંઈ નથી કરવી.
પપ્પા એ માર્ક લખ્યા જો, અય માર્ક આયા આંજી.
કેવા હે બતાવજે.
બહુ ઉપરમાં ઉપર
એની ફાસ માં ફાસ.
હે
ફાસમાં ફાસ.
જય ક્યાં હે?
પેલું પેપર નું કઈ તો તાર સહી કરવાની અહીંયા હોય, અહીંયા ન હોય.
અરે ક્યાં હે?
સહી કરવાનું અહીંયા આ એરિયા પેલા
આયા કરવાનું.
હાલે
લખ્યા ની.
આ માર કેવા કેવા?
આ હતા ઈ ના મેળવેલા.
તો આ તો રેડી જ છે, 5માં 5 રેડી જ છે, એમાં શું વાંધો?
હમણાં એક હતું એમાં નથી રેડી. ફેરાય તો
આમ તેમ હરખું ન જ હોય ને.
હા, એમ
આ ગણિત હજી ફેરે ને પેજ આયા હવે પડતા ને.
લઈ એ તને નો આવડે.
આ રહ્યું એક,
આયા
એમાં 5માં 0 હે, બાકી તો રેડી જ છે, શું વાંધો?
હજી હતું એક.
ક્યાં હે?
હારા જ છે. મારે એન્જિન જેવું તેવું ભણતર હોય જ નહીં કા હોય?
ન હોય
હે, હોય જ નહીં જેવું.
દોડી ન હોય.
આ બીજા
તમે જોઈ કર દો ને.
હાલો કરી દઉં.
આમાં જ લખ્યા જ ને સાહેબે.
સહી કરીને મને હલવાડી નહીં દો ને.
પપ્પા કેસ છે, કેસ કેસ સહી નો કરતા, કેસમાં ઘાલ દીશે,
ના આયા કરવાની.
હમ
જેલમાં ઘાલ દીશે.
આ હાથ
તમારે કેટલુંક મોરવાનું રહ્યું
બે પૂરીઓ મોર નખવાળા થાય
2 કરોડ 2 કરોડ પૂર્યા.
છે?
કરોડ જરી કમતી થાય હવે, એટલે સુધારી દેવાની.
કરી નાખો હાલો પછી.
અને ટમેટા પાછા જાજા નાખવાના એટલે ગીરી થાય ને.
બસ
દેખાડો ન કરે ને.
આલા કાચોટમાં તો કચરો કરીને નાખીએ.
લાય.
ભાજી આપણી જો બની ગઈ હાઈ ક્લાસ મજાની. ટમેટા નાખ્યા, કારણ કે ટમેટા ન નાખી દે થોડાક તડકા પડવા માંડ્યા એટલે કડસી થાય, એટલે ટમેટા વધારે નાખ્યા. ને આવી થઈ છે કંઈક ભાજી છે.
થોડીક કડસા જેવી લાગે ને તો ટમેટા થોડું મોટામાં આવી જાય ને તો પાછું ખાટા જેવું લાગે એટલે સારી લાગે.
એટલે વાંધો ન આવે. હા,
નકર નકરી ઓલી લાગે કડસા જેવી. ટમેટા એ હાટું થોડાક બાકી રાખ્યા વળી પાછા કેટલા ને એટલા નાખી દો.
તડકા પડવા માંડ્યા એટલે જરાક કડસી હોય.
ગમે એ વસ્તુ પાયા વગરનું હને તો કડસું જ થઈ જાય. ફૂલ પાણી હોય ને તો વસ્તુ સારું થાય.
હાલો જો વારું થઈ ગયા કમ્પ્લીટ. ભાજી છે, રોટલી છે, દૂધ છે, ચા છે, એવું છે. આજ કઈ બીજું કઈ છે નહીં. હાલ જાઓ.
એવું જ હોય વારુમાં, એવું ન હોય કેટલી જાય ને પકવાનું હોય.
હા, વારુમાં તો આપણે એમ તો દેશી જ ખાવાનું હોય, બીજું કઈ ન હોય.
હા,
મને આમાં દે દે ને.
ખાવાની મજા આવે.
અને અમે દેશી આમાં જ મજા આવે, ગામડાનું દેશી.
લઈ લો ચમચી લાય એટલે
બાપાને જ આમ ખાવા દે દીધું હે,
આ મારે છે.
બાપુ અહીંયા ખાય
એમાં નહીં, મને
આપણે અહીંયા બેસી.
ભૈરાને.
આમાં દે, મારામાં દે.
હાલો વારું કરવા આવી જાઓ. અને અમારા રંજીત શી ખબર વારું કે.
ના, અમારે રંજીત ભૂખ લાગી એટલે એ ન બોલે.
તારે ખાવું હોય તો હલો વારું કરવા.
બટા નથી ખાવા દેવું.
હા
બાર કે બટા કે હાલ બટા ખાવા
હાલો જો આઠે થવા આવ્યા હે અને આજ તો લગભગ દૂધ ભરવા નહીં જવાનું. હા,
ન થાય દૂધ, ન તો વળી દૂધ ભરવા
નથી અમારે નથી
મારે ખીચડી
જવાનું થાય.
દૂધ થી, પણ પાડોશીમાં એ મોહનને લઈ દેલો, મારે દૂધ ભરવા જવાનું, તો એ દૂધ ના આવ્યું તો ઉપર નહીં.
ના આમાં સાઈઝ દેવાની.
વારું કરી લઈ અને આ વિડીયો એની સાથે અહીંયા પૂરો કરી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો.
ચલો
ફરી મળીશું નવો બ્લોગ સાથે. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કીજો. તો ચાલો બધા રામ રામ, જય માતાજી, આવજો અને બાય બાય.
બાય બાય.